વિધાનસભાના ચોમાસુ સત્રનો પ્રારંભ થયો છે, જેમાં કોંગ્રેસના MLA વિમલભાઈ ચુડાસમાએ પ્રશ્ન કર્યા હતા. કોંગ્રેસના ધારાસભ્યએ પૂછેલા પ્રશ્નના જવાબ અંગે કૃષિ વિભાગના મંત્રી દ્વારા ગોળ ગોળ જવાબ આપ્યો હોવાની વાત કરતા વિમલભાઈ ચુડાસમા.
વિધાનસભામાં ટૂંકી મુદતના પ્રશ્નોમાં કૃષિ વિભાગના મંત્રીને મેં પૂછવામાં આવેલું કે અતિવૃષ્ટિના કારણે ગીર સોમનાથ જિલ્લો, જુનાગઢ જિલ્લો, પોરબંદર જિલ્લામાં અતિભારે વરસાદ પડવાના કારણે કૃષિ પાકોને નુકસાન થયું છે, તો એ પાકોને જે નુકસાન થયું છે એનું વળતર કેટલા સમયમાં ચૂકવવામાં આવે, એ કયા અધિકારી દ્વારા એનું સર્વે કરવામાં આવે અને જે જે પાકોને નુકસાન થયું છે એની સ્પષ્ટતા કરવામાં આવે કે કેટલું વળતર આપવામાં આવશે. ત્યારે કૃષિ વિભાગના મંત્રી દ્વારા ગોળ ગોળ જવાબ દેવામાં આવેલો. એમને સ્પષ્ટતા ન કરી કે કેટલા સમયમાં એનું વળતર આપવામાં આવશે, કયા અધિકારી દ્વારા સર્વે કરવામાં આવશે અને કેટલું વળતર આપવામાં આવશે એની સ્પષ્ટતા પણ કરવામાં ન આવે અને ગોળ ગોળ જવાબ દેવામાં આવ્યો. ત્યારે મેં એ પણ કીધું કે ગયા વર્ષે અતિવૃષ્ટિના કારણે ગીર સોમનાથ જિલ્લામાં ખૂબ મોટા પાયે, આનાથી પણ મોટા પાયે નુકસાન થયું હતું, ત્યારે આપના વિભાગ દ્વારા સર્વે કરવામાં આવેલું હતું, પણ એક પણ વ્યક્તિને આજ દિન સુધી એની સહાય મળવામાં નથી આવી. તો ખાલી તમે સર્વે જ કરવાના છો કે ખેડૂતોને જે નુકસાન થયું છે એને વળતર પણ ચૂકવવાના છો? ત્યારે એમાં પણ ગોળ ગોળ જવાબ દેવામાં આવ્યો કે 33%ની ઉપર હોય નુકસાન થયું હોય તો એ રીતે આપવામાં આવે છે, પણ તમે એમ કહેતા હોય કે 33%ની ઉપર નુકસાન થયું છે તો જ અમે આપવામાં આવશે, એટલે એનો મતલબ કે ગયા વખતે વળતર ચૂકવવામાં નથી આવ્યું એટલે 33%ની નીચે નુકસાન ગયું છે, તો એનો મતલબ આ વખતે પણ ગોળ ગોળ જવાબ કરી સર્વે કરીને વળતર નહીં ચૂકવવામાં આવે એવું મને લાગી રહ્યું છે.
ઓકે, અંદાજિત કેટલું નુકસાન થયું હશે, કોઈ આંકડો છે આપની પાસે?
નુકસાન તો સૌથી વધારે ગીર સોમનાથ, જુનાગઢ જિલ્લામાં અને અન્ય વિસ્તારોમાં થયું છે અને ગામડાઓમાં થયું છે. પોરબંદર જિલ્લામાં ખૂબ મોટા પ્રમાણમાં થયું છે. ત્યારે મોટા પ્રમાણમાં જ્યાં જ્યાં નુકસાન થયું છે તેનો સર્વે કર્યા મુજબ જ ખ્યાલ પડે, કારણ કે અલગ અલગ જગ્યાએ અલગ અલગ વાવેતર થતું હોય. જેમ કે કેશોદ વિસ્તાર છે તો ત્યાં અલગ વાવેતર થતું હોય, ગીર સોમનાથમાં અલગ થતું હોય, જુનાગઢ જિલ્લામાં અલગ વાવેતર થતું હોય. એટલે એ સ્પષ્ટતા પણ એમની પાસે માગી કે કયા પાકને તમે કેટલો વળતર આપવા માંગો છો અને એના માટે સર્વે કર્યા પછી જ ખબર પડે કે એ કેટલું નુકસાન થયું છે.